હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. તો તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક એવું પ્રાચીન સ્થળ બતાવીશ જે પ્લેસ ખૂબ જ અદ્ભુત તરીકે માનવામાં આવે છે. તે સ્થળ વિશે ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે. તો ચાલો, એ પ્લેસ કયું છે તે ત્યાં જઈને જ હું આપને બતાવીશ. તે પ્લેસ ઘણું બધું પ્રાચીન છે, તો ત્યાં જઈને આપણે એની સમગ્ર માહિતી જાણીએ. મિત્રો, આ જે પ્લેસ છે એ પ્લેસ ચોરવાડથી આશરે 40 કિલોમીટર દૂર અંતરે આવેલું પ્લેસ છે. તો એના માટે થઈ અને પેટ્રોલ પંપે આવી ચૂક્યા છીએ અમે. હવે પેટ્રોલ નખાવી અને આગળ વધશું. તો અમે અમારા જે સ્થળ ઉપર જવાનું છે તે સ્થળ ઉપર જતાં પહેલાં રસ્તામાં એક ઓમનાથ મહાદેવનું મંદિર આવે છે, જે ઉંબામાં આવેલું છે. તો તે તમને બતાવીએ. અહીંયા પણ એક ઝરણું વહે છે અને ત્યાં ઘણા બધા લોકો છે એ નાહવા માટે એકઠા થાય છે. બસ બસ. મિત્રો, આ સ્થળ ઉપર એવું માનવામાં આવે છે કે જો તમને કોઈ પણ ચામડીને લગતી કોઈ પણ બીમારી હોય તો આ ઝરણામાં સ્નાન કરવાથી ચામડીની તમામ પ્રકારની બીમારીઓ છે એ દૂર થઈ જાય છે. મિત્રો, જે આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે એક 13મી સદીમાં બંધાયેલું મહાદેવનું મંદિર છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા કિન્નરોનો વાસ છે, જે ખૂબ પ્રાચીન મંદિર તરીકે આ એક કંડોરવામાં આવ્યું છે, પરંતુ હાલ આ થોડુંક ધ્વસ્ત અવસ્થામાં છે. તો આ જે મંદિર ઓમનાથ મહાદેવનું જે મંદિર છે તેની બરાબર પાછળની સાઈડ આ મંદિર આવેલું છે. અમે લોકો ફાઇનલી આ સ્થળ ઉપર પહોંચી ગયા છીએ. અને મિત્રો, વિડીયોની શરૂઆતમાં જ મેં એક વાત તમને કહી હતી કે ત્યાં એક અદ્ભુત નજારો છે. તો મિત્રો, અહીંયાનો જે ઇતિહાસ અને અહીંયાનો મહિમા ખૂબ જ અનેરો છે, જે હું તમને શોર્ટમાં થોડી માહિતી આપું. મિત્રો, અહીંયા મારી પાછળ એક સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર છે અને ખૂબ જૂનું અને ખૂબ પ્રાચીન આ મંદિર છે. અને મિત્રો, આ મંદિરનો મહિમા કંઈક વિશેષ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરમાં આ પૂજારી દ્વારા જાણ કરવામાં આવી છે કે આ મંદિરમાં સવારે 8 વાગ્યા પછી અહીંયા આરતી કરવામાં આવે છે અને આરતી કર્યા બાદ જે એમનો પ્રસાદ છે તે અહીંયા પાછળ એક ગુનો આવેલો છે. આ ગુનામાં સાક્ષાત જે ખોડિયાર માતાજીનું વાહન એવું મગર આ પ્રસાદ છે એ પૂજારી દ્વારા આપવામાં આવે છે અને પ્રસાદ છે એ મગર છે એ ખાઈ અને પછી પાછી વહી જાય છે. તો અહીંયાનો જે પ્રાચીન તથ્યો પ્રમાણે ઘણું બધું અહીંયાનું મહત્ત્વ છે, જે આપને હું બધું માહિતી આપીશ.
મિત્રો, આ છે એમનો મુખ્ય દ્વાર. અહીંયાથી આપણે પ્રવેશ કરશું એટલે બંને સાઈડ ઘણી બધી મોટી જગ્યા આવેલી છે કે આ જગ્યા ઉપર જે મુસાફરો અને જે પ્રવાસો ઘણા બધા થાય છે તે વિદ્યાર્થીઓ આખો આખો દિવસ આવી અને અહીંયા બેસે છે અને અહીંયાનો ખૂબ જ આનંદ લે છે. હું પણ એક વખત બીએડમાં આ સ્થળ ઉપર આવેલો, એક દિવસ આખો દિવસ અહીંયા રોકાયેલા અમે પણ. અને મિત્રો, જો અહીંયા છે એક ખોડિયાર માતાજીનું મંદિર કે જેની મેં તમને આગળ વાત કરી, અને બાજુમાં છે હનુમાન દાદાજીનું મંદિર. અહીંયા બે મંદિર છે એ આવેલા છે. તો ચાલો આપણે જઈએ અને ત્યાં દર્શન કરીએ અને ત્યારબાદ આપણે ગુના તરફ આગળ વધીએ. આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે પહેલાં દર્શન કરીએ, બરાબર? ત્યારબાદ હનુમાન દાદાજીના પણ આપણે દર્શન કરશું અને ત્યારબાદ આપણે પૂજારી દ્વારા જે થોડી ઘણી આ શહેર, આ જે ઘૂમો છે એના વિશેના રહસ્ય જાણીએ. આ છે હનુમાન દાદાજીનું મંદિર કે જે ખોડિયાર માતાજીની બરાબર સામે બિરાજમાન છે. હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે અહીંયાના પૂજારી જીવરાજભાઈ ભગત સાથે આપણે થોડી ઘણી અહીંયાના જે મંદિર વિશેના જે રહસ્ય છે તેમની આપણે વાત કરશું અને તેમની સાથે અમે બેઠા છીએ અને તેઓ દ્વારા આપને આ મંદિર વિશે ઘણી બધી વાતો કરવામાં આવશે જે આપણે જાણશું તેમની પાસેથી. તો હવે જીવરાજભાઈ પાસે આપણે પૂછીએ, તે ત્યાં અહીંયાના પૂજારી જ છે, તો તેઓ આપણે અહીંયાના જે રહસ્યમય વાતો છે તેમની આપણને બે ઘણી વાતો કરે. જીવરાજભાઈ.
પેલો આ વેરાવળ તાલુકો અને આપણે સોમનાથ જિલ્લો, વેરાવળ તાલુકો અને સૌની ગામમાં આ ઘાઘળીયા ખોડિયારમાં તરીકે ઓળખાય છે. અને આ મંદિરને અહીંયા જો તમે એક ધારો ને તો આ સાત સાત માતાજી અહીંયા હાજર હાજર છે આ ગુનાની અંદર. કે 4 વર્ષ થયા, 4 વર્ષ પહેલાં અહીંયા મંડોળ ગામ છે બાજુમાં, મંડોળ ગામના વરસિંહભાઈ રાજાભાઈ પરમાર એ ભેંસું સારતા સારતા આવ્યા હતા તો માતાજી આ ગુનાની અંદર કાયદેસર બેઠા હતા. અને અહીંયા ત્યાંથી પૂજારી બીજા હતા આંબલિયારા ગામના નારાયણદાસ કરીને, તો એને બોલાવ્યા. અને એક બીજા માળિયા તાલુકામાંથી અવાણિયા ગામમાંથી કારાભાઈ આનંદભાઈ દરબાર એ પણ અહીંયા દર્શન કરવા આવ્યો હતો. તો એ ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા. અને બીજા નંબરમાં કે અહીં બાજુમાં 19 કિલોમીટર દૂર વેરાવળ ગામ છે. વેરાવળ ગામના કમલેશ મહેશ મહેતા છોકરાનું નામ, એ છોકરાની ઉંમર 10 વર્ષ હતી તો એ અહીંયા નાવા પડ્યો, એમાં એ પાણીમાં બુડી ગયો. તો મગર માતાજી એને લઈને બહાર કાઢ્યો અને એ મગર માતાજી છે અત્યારે હવે ગુજરી ગયા, એના 3 મહિના અને 15 દિવસ થયા છે. નકર હું ગમે ત્યારે પ્રસાદ ખવડાવવા જતો તો બોલાવતો તો એ મારો માર મારી બાજુમાં આવી પ્રસાદ લઈને પાછા વૈયા જતા હતા. બોલો જય ખોડિયારમાં.
તો મિત્રો, જોયું આપણે જીવરાજ બાપુએ ઘણી બધી આપણને વાતચીત કરી છે. તો હવે આપણે જઈએ છીએ ગુના તરફ કે આ ગુનો છે એ કેવો હતો અને ત્યાં જે માતાજી છે એ માતાજીને બાપુ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચિંતન કહીને બોલાવવામાં આવતી, ત્યારે ચિત્તલ ચિત્તલ કહીને તે માતાજીને બોલાવવામાં આવતી અને માતાજી છે હાજરો હાજર બાપુ દ્વારા જે પ્રસાદ આપવામાં આવે છે એ પ્રસાદ છે એ ખાઈ અને પાછી વહી જતી. બરાબર. તો હવે આપણે જઈએ છીએ ગુના તરફ. જો આ ગુના તરફ જવા માટેનો રસ્તો છે, આવો કાચા રસ્તા ઉપરથી તમારે ગુના તરફ જવાનું. જો આમાં ઘણા બધી આમાં એનિમલ્સ પણ રહી છે, તો સાવચેતીથી અહીંયા પસાર થવું પડે છે. જો અહીંયા સરસ મજાનો ધોધ વહે છે અને અહીંયા નીચે ઉતરવા માટે થઈને એક સીડી પણ હતી, પણ હાલ પાણીનો ખૂબ પ્રવાહ આવવાથી આ સીડી છે એ તૂટી ગઈ છે. તો આપણે આવા કાચા રસ્તાઓથી જ ઉતરી અને નીચે જવું પડશે. હવે ધીમે ધીમે હું પણ ઉતરવાનો પ્રયત્ન કરું. જુઓ મિત્રો, કેવો સરસ મજાની વાઇબ્સ છે. સામે ધોધ વહે છે અને આ જે પૂજારી દ્વારા વાતચીત કરવામાં આવી કે આ ગુનામાં જે મગર એક રહેતી, જે સાક્ષાત એક ખોડિયારમાર સ્વરૂપે એમની પ્રસાદી ખાવા માટે આવતી, એ આ ગુનામાં રહેતી હતી. તો અહીંયા સરસ મજાનું એવું લોકેશન છે, ખૂબ ઇન્ટરેસ્ટિંગ લોકેશન છે. ચોક્કસથી એક વખત અહીંયા આવજો.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
મિત્રો, પૂજારીના કહેવા પ્રમાણે આ મગર છે એ 3-3.5 મહિના પહેલાં મૃત્યુ પામી છે, પરંતુ જ્યારે પહેલાંના સમયમાં પૂજારી દ્વારા ચિત્તલ ચિત્તલ કહી અને બોલાવવામાં આવતી હતી ત્યારે આ મગર છે એ પ્રસાદી ખાવા માટે આવે છે. પૂજારી પ્રસાદી આપી અને ત્યારબાદ એમના આશીર્વાદ મેળવે છે. જુઓ મિત્રો, આ એ સમયનો અદ્ભુત નજારો છે. આ ધોધ છેક ત્યાંથી વહે છે અને છેક દૂર સુધી એ જાય છે.
તમારા બધાના મનમાં એક બીજો પણ પ્રશ્ન હશે કે આ ધોધમાં કોઈ નાતું કેમ નથી? તો મિત્રો, અહીંયાથી નાહવાની કોઈ મનાઈ છે નહીં, પરંતુ આ એક ગુનો છે જે ખૂબ જ ઊંડો હોય છે, તો આમાં નાહવું થોડુંક રિસ્કી કામ થઈ જાય છે અને આમાં જે ઘણી બધી બીજી મગરો પણ રહી છે, એટલે પરિણામે અહીંયા નાહવું છે થોડુંક જોખમી છે, એટલે અહીંયા નાહવા દેવામાં આવતા નથી. મારી સાથે આવેલા મિત્રોએ અહીંયા ડાન્સ ચાલુ કરી દીધો. હવે આપણે સંદીપભાઈને પૂછીએ કે અહીંયાનું વાતાવરણ તેમને કેવું લાગ્યું?
જો દુનિયામાંથી તમે જો થાકીને આવો ને, તો જો આ ગીરના ખોળામાં તમે અડધી કલાક કલાક જો તમારું જીવન માણો ને, તો તમને મનની શાંતિ મળે. દુનિયામાં ખોવાયેલો માણસ જો ગીરમાં આવે ને, આવી કુદરતી રમણીય જો વસ્તુનો આનંદ માણે ને, રિયલ સાઉન્ડ જો સાંભળવો હોય ને, તો તમારે ગીરમાં આવવું પડે. ગીર એટલે ગીર. ગીર છે ને માનું પેટ છે. એમ કહેવાય ને કે વિશ્વની અંદર તમે રખડી લ્યો, પણ જો તમે ગીરમાં ન આવ્યા ને તો એ અદ્ભુત વાત છે. અદ્ભુત એટલે અદ્ભુત વાત છે.
ખૂબ જ સરસ મજાની વાત અમારા પરમ મિત્ર સંદીપભાઈએ આપણને કરી દીધી. અહીંયાની જે વાઇબ્સ એવી ખૂબ સરસ મજાની એવી વાઇબ્સ આવે છે કે અહીંયાથી જાતા મન જ ન થાય આપણને. તો મિત્રો, જોયો અહીંયાનો નજારો કે જે અદ્ભુત નજારો, આપણને ઘણા બધા એવા દ્રશ્યો જોયા કે સાક્ષાત અહીંયા ખોડિયાર માતાજી બિરાજમાન છે એવા દ્રશ્યો આપણે જોયા. તો હવે અહીંયાથી એક એવું બીજું જ ગામ કે અહીંયાથી બાજુમાં એક મંડોર ગામ આવેલું છે, ત્યાં પાંડવની ઘણી બધી ગુફાઓ છે. તો આ ગુફાઓ આપણે જઈએ અને એ ગુફાઓ પણ હું તમને બતાવીશ.